જય શ્રી કૃષ્ણ. મારા અંતરના આરાધે પ્રભુ તમે આવજો. એવા આવજો આવજો સાધુ સંતની સાથ રે. મારા અંતરના આરાધે પ્રભુ તમે આવજો. મેં તો સાધુ રે સંતોને તેડા કરી યા. એવા આવજો આવજો ભક્તોની સંગાથ રે. મારા અંતરના આરાધે પ્રભુ તમે આવજો. એવી ગામની સેવાડે મારી ઝૂંપડી, એવી ગામને સેવાડે મારી ઝૂંપડી. મારે આંગણે વાવી તુલસીના છોડ રે, કે મારા અંતરના આરાધે પ્રભુ તમે આવજો. આવું લીપેલું ધૂપેલું વાલા મારું આંગણું, આવું લીપેલું ધૂપેલું વાલા મારું આંગણું. મારે આંગણે મેં તો બાંધી ગવરી ગાય રે, એવા અંતરના આરાધે પ્રભુ તમે આવજો. આવી આપેલી નિશાની વાલા યાદ રાખજો. આવી આપેલી નિશાની વાલા યાદ રાખજો. તમે ભૂલથી ન જાતા બીજા ઘેર રે, મારા અંતરના આરાધે પ્રભુ તમે આવજો. કે વાલા આડીને કુંડીને રાંધ્યો ખીચડો, એવા ધાન રે ખાંડીને રાંધ્યો ખીચડો. એમાં ઉપર રેડા દેશી ખાણીના તેલ રે, એવા યંતરના રાધે પ્રભુ તમે આવજો. એમાં ઉપર રેડા દેશી ઘાણીના તેલ રે, એવા યંતરના રાધે પ્રભુ તમે આવજો. તમને મીઠો રે લાગે તો પાછો માગજો, તમને મીઠો રે લાગે તો પાછો માગજો.
વાલાનો માગો તો તમને મારા સમરે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. હે વાલાનો માગો તો તમને મારા સમરે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. વાલા જળ રે જમનાની જારી ભર્યું, વાલા જળ રે જમનાની જારી ભર્યું, વાલા ભરી લાવી ગંગાજીના નીર રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. કે વાલા ભરી લાવી ગંગાજીના નીર રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. વાલા લવિંગને સોપારી આપું એલસી, વાલા લવિંગને સોપારી આપું એલચી, વાલા આપું તમને નાગર વેલના પાન રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. કે વાલા આપું તમને નાગર વેલના પાન રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. વાલા ઓઢી રે ઓઢી રે મેં તો નવરંગ ચુંદડી, કે વાલા ઓઢી રે ઓઢી રે મેં તો નવરંગ ચુંદડી, એને છેડલે મેં તો ટેંગા ચારે વેદ રે, અંતરના રાધે પ્રભુ તમે આવજો. એને છેડલે મેં તો ટેંગા ચારે વેદ રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. વાલા ગામના લોકો કહે છે બાવરી, વાલા ગામના લોકો કહે છે બાવરી, વાલા રાખું હું તો તારા ચરણમાં ધ્યાન રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. કે વાલા રાખું હું તો તારા ચરણમાં ધ્યાન રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. વાલા સંસાર સાગરમાં ડૂબે મારી નાવડી, વાલા સંસાર સાગરમાં ડૂબે મારી નાવડી, હોળી. હે વાલા નાવડી તમે છો તારણહાર રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. કે મારે નાવડીના તમે છો તારણહાર રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. કે વાલા સેવકની અરજી રે તમે સાંભળો, મારા વાલા સેવકની અરજી રે તમે સાંભળો. કે વાલા કરજો યમને ભવસાગર પાર રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. કે વાલા કરજો યમને ભવસાગરથી પાર જો, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. કે એવા આવજો આવજો સાધુ સંતની સાથ રે, કે મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. એ મેં તો સાધુ રે સંતના તેડા કર્યા, એવા આવજો આવજો ભક્તોની સંગાથ રે, મારા અંતરના રાધે પ્રભુ તમે આવજો. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.